ડિસ્પ્લે ઉપડી ગયેલી છે. ઓ ભાઈ યાર, ડિસ્પ્લે તૂટી ગયેલી છે હવે. એ પણ નવી નાખી દે, નવી નાખી દે એ. તો welcome to back to my new video. તો ફરીથી મારા એક ટાઢોડા બ્લોગમાં સ્વાગત છે અને આજે ભાઈ મિત કાકા ઉપર પ્રેન્ક કરવાનો છે. પ્રેન્ક કરવાનો એટલે ફોનનો પ્રેન્ક કરવાનો, એટલે વિડીયો એન્ડ તક જોજો, મજા આવશે ફૂલ. મારી યાર અંકિત છે, પેલો કેમેરામેન હોય તો સારું છે, નકર ફોન કરીને બોલાવી લઉં. ફોન તોડી નાખવાનો, ડિસ્પ્લે બિસ્પ્લે બધું. વિડીયો એન્ડ તક જોજો. હાલો જઈએ એની ઘરે. કેમેરામેન આવી ગયો છે. જો પ્રેન્ક કરવાનો હોય મિત કાકા ઉપર, એરખો ફોકસ કરજે. રેડી ને? ભાઈ મિત કાકા મારે પ્રેન્ક કરવાનો છે એટલે હાલો મજા આવશે. હાલો અંદર જઈ. હાલ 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 લે. મિત કાકાનો ફોન ચાર્જિંગમાં છે. ફોનની આપણે ત્યાં ડિસ્પ્લે આવી તોડવાની છે, એટલે જોજો હવે તોડી. બાકી ફોન જો બાકી ઓકે જ છે. હાલો કરી સ્ટાર્ટ. રેડી? ચાલો 1 2 3 સ્ટાર્ટ.
મીત કાકા ખીજાય એમ નો કરે.
એટલે મિત કાકા માટે પ્રેન્ક કરવાનો છે. ઈ લે
તૂટી ગયો.
હા લે લે, ફોન તૂટી ગયો મિત્રો.
ભાઈ હવે મિત કાકા શું કે?
હા લે લે, આ હકીકતે તૂટી ગયો. એટલે વિડીયો બનાવતા તમે.
હવે પૈસા આપી દેવાના, બીજું શું?
પૈસા હકીકતે ડિસ્પ્લે ઉપર યુટ્યુબ જોઈ, યુટ્યુબ થાય તો. હવે ફાઇનલી મિત કાકાનો ફોન હકીકતે તૂટી ગયો. જો અરે યાર, જો ડિસ્પ્લે ઉપડી ગયેલી છે. હવે હાર્દિક,
હવે તો મિત કાકાને કેવું પડશે.
તું દાંત એ મારો ભાઈ મસ્તીની વાત ને, ફોન તો હકીકતે તૂટી ગયો. હવે શું કરું યાર? હા લે લે, કાં જા મિત કાકા, કાં જિલ્લા છે?
ઈ મને ના ખબર.
ઓપી ભાઈ સાહેબ, તો મિત્રો કેવી રીતે તૂટેલો હતો ભાઈ સાહેબ, ખતરનાક.
આઈફોન તોડ તોડ દિયો ભાઈ મેરા.
આઈફોન સેમસંગ નો ફોન છે, ડિસ્પ્લે નાખી દે કોઈ પૈસા ને અમારી પર શું કરું? એટલે હવે કઈ હળી કરમાયલા, હવે તૂટી ગયો ઈ કોમ કોમ તારું નામ આવશે હો. હું તો
નામ હું
કાઢીને ડિસ્પ્લે
અહીં લીધો ની તડો બરડો પડી ગયેલો.
અહીંયા મેં લીધો, અહીંયા જો તો ખાલી.
હા લે લે, દેવાઈ ગઈ મિત્રો. કેવો હાવ ઓલું હાવ ડિસ્પ્લે ની વાટ લાગી ગયેલી છે.
ઓ ભાઈ,
હા મિત્રો, વિડીયો બનાવવામાં આવું થાય, પણ હવે ડિસ્પ્લે તૂટી એટલે વાંધો નહીં. ડિસ્પ્લે તો નવી નખાઈ જાય, પણ કોમ્બો નો વપરાય સારું છે. લાદી ઉપર ફોન પડ્યો કે નહીં એટલે
भाई ऐसे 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 इसमें रखा तो नीचे गिर गया।
એટલે આમ પાછો આમ નો પડ્યો, આમ ઊભો પડ્યો ને એમાં દિક્કત આવી ગઈ.
એમાં જ આવી દિક્કત. ટચ સ્ક્રીન જોડે, ટચ સ્ક્રીન આમ જો.
એટલે હા વાટ લાગવાની છે મિત કાકાને ખબર નહીં એટલી સારું વાટ લાગવાની એ ફૂલ. હાલ ભાઈ મિત કાકા હાલ આવે એમ કે છે. આવે છે કે હાર્દિક નહીં આવતા? આવે છે?
હવે મિત કાકા.
ઓ ભાઈ યાર, ડિસ્પ્લે તૂટી ગયેલી છે. હવે ધક ધક થાય છે. મિત કાકા એક વાત કહું, ફોનની ડિસ્પ્લે તૂટી ગઈ.
પણ આમ તો ડિસ્પ્લે ખાલી તૂટેલી છે, બીજું કઈ નહીં.
અમે તો આ ડિસ્પ્લે તોડી તે ખાલી. હા.
એ બરોબર.
ડિસ્પ્લે કેમ તોડી? મને કાંઈ હવે મારી તો.
ડિસ્પ્લે હું બદલાવી દે. એ ભાઈ, ડિસ્પ્લે હું બદલાવી દે.
આવડી હશે ને ઈ મારી.
ડિસ્પ્લે નવી નાખી દે મારો ભાઈ. આમ જો કેવી રીતે તૂટેલો, કેવી રીતે બતાવો તો ખરી મને. તું મેં જોયો તો મેં પછી ઉભર એટલે આ આઈલી તૂટી ગયેલી છે, આઈલી હા ઉડી, આખી ડિસ્પ્લે જ નવી નાખવી જોઈએ. આઈલી તોડા બોડા.
ના. એ મૂકી દે સરપ્રાઈઝ.
હાલો.
આવું કઈ હોય હે? હું આમ જોતો. કાંઈ વાંધો નહીં, હવે તમે
એ પણ હું નવી નાખી દે, નવી નાખી દે હવે. એ એલા નવી નાખી દે મિત કાકા, નવી નાખી દે એલા. રોવા મીડા કેલા? એ મિત કાકા, રોવા ન હોય, નવી ડિસ્પ્લે નાખી દે હું.
ઓ ભાઈ, ये क्या है?
એ તું આની કેડ મને રોવા મળશે. એ મિત કાકા, પ્રેન્ક કરતો તો આમ જો, લાવો એપ્લિકેશન નાખેલી છે મેં. આમ જો. જો મિત્રો, આ છે ને એપ્લિકેશન એવી નાખેલી છે મેં. જો, તમે ફોનમાં ગમે એને ઉલ્લુ બનાવી શકો. જો આ એપ્લિકેશન છે, તો ફોન રેડી થઈ ગયો. તો ફાઇનલી મિત કાકાનો ફોન સારો થઈ ગયો, તો ટીકડા ટીક થઈ ગયો. તો હાલ્યો મિત કાકા, તો ફોન સારો થઈ ગયો. લે તે પ્રેન્ક કરતા હતા, પ્રેન્ક. એ ઈ તો મારો ભાઈ શેક તૂટેલો તો ઈ કઈ મેં હકીકતે પસાડ્યો નતો. આયા મારો ભાઈ ગાઈડ લીધી તો પ્રેન્ક હો ગયા, પ્રેન્ક હો ગયા.
આવો કઈ મોકલે કોઈ?
એ લઈ લો.
આવો ન કોઈ દિવસ.
લઈ.
અમારા પાછા આવો કઈ પ્રેમ હોય?
હકીકતે ફોન તોડી નાખ્યો ને હાર્દિક ને ભાઈ એમ લાગ્યું તું હકીકતે પેડો. હાર્દિક, લાગ્યું તું ને? સાચું કહેજે.
સાચી વાત છે.
બાકી ફોન હેઠળ કાકા હાર્દિક ને નહોતી ખબર, હું અહીં ગુમે આપણે કેમેરામેન કેમ પણ અઘરો પ્રેન્ક કરી નાખ્યો ને. ને આવા નવા પ્રેન્ક જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ તો મિત કાકા ઉપર ગયો હતો. આ ગામના કોક કોક બીજાને ભાઈબંધ જેવા હોય ને એની હારે પ્રેન્ક કરશું. કેમ હાર્દિક?
કરાય કરાય.
હા ભાઈ, ત્રણ ત્રણ તો આપણી હારે દેશે પ્રેન્કમાં. હું હોય ત્રણ ચાર. કેમ બોલે? લે લે, હવે તો તમને ખબર પડી ગઈ, એપ્લિકેશન મેં ડાઉનલોડ કરી હતી. એ તો તમને ખબર પડી ગઈ, એપ્લિકેશન ડાઉનલોડ કરી હતી. હવે તો મેં એપ્લિકેશન ડાઉનલોડ કરેલી. હવે મિત કાકા બધાને ઉલ્લુ બહુ રમાડશે. કેમ મિત કાકા? જો જો જો, તો એને હકીકતે ધક ધક થવા માંડ્યું કે યાર ડિસ્પ્લે હું યાર આ કેમ તૂટી ગઈ ને આમ થવા માંડ્યું. તો આ જાટું એટલું જ હતી. જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એને કે તમે આવા નવા હું પ્રેન્કના વીડિયો લેતા હોઉં. તો સુધી જય શ્રી રામ એન્ડ બાય.